સુરત શહેરમાં ઉનાળાની ઋતુ વચ્ચે ઠંડા પીણાની માંગ વધી રહી છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં મનપાની આરોગ્ય વિભાગની ટીમે મોટા પાયે દરોડા પાડીને અખાદ્ય પીણાનો જથ્થો કબજે કર્યો છે.
મનપાના આરોગ્ય અધિકારી પ્રશાંત પાટીલના માર્ગદર્શન હેઠળ પાંડેસરામાં થયેલા દરોડા દરમિયાન અનેક દુકાનદાર માન્યતા વગર પેપ્સી, ફ્રૂટી સહિતના ઠંડા પીણા વેચતા હોવાનું સામે આવ્યું. આરોગ્ય વિભાગે એંસી કિલો અખાદ્ય ફૂડ, એક હજારથી વધારે પેપ્સીની બોટલ, સાત લીટર જેટલું ફ્રૂટી કબજે કરીને નાશ કર્યો છે. આવા પીણા લોકોના આરોગ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે. પાંડેસરા, ઉધના, ડિંડોલી વિસ્તારમાં ઝાડા, ઉલટી અને તાવના કેસો વધે છે ત્યારે તંત્ર સજાગ બનીને કાર્યવાહી શરૂ કરી છે. અધિકારીના જણાવ્યા પ્રમાણે અખાદ્ય અને બિનમૂલ્યવાન પીણાનું વેચાણ કરતા હોવાના અનેક કેસો સામે આવ્યા. સ્વાસ્થ્ય માટે જોખમ ઊભું કરતી આવી પ્રવૃત્તિઓ સામે મનપા કડક પગલાં લેતી રહેશે.
અત્યારે અમારા સાઉથ ઝોન ઉધનાના નાયબ આરોગ્ય અધિકારી શ્રી કિંજલ પટેલ સાહેબના આદેશ અનુસાર અમે આ વિસ્તારમાં આપણા સ્લમ વિસ્તારો છે, ઉધના ઝોનના જેટલા સ્લમ વિસ્તારો છે જેમાં રોગચાળાનું પ્રમાણ હમણાં વધી રહ્યું છે, ત્યાં એક ઝુંબેશ હાથ ધરીએ છીએ, જેમાં અમારી એક ટીમ બનાવવામાં આવેલ છે અને એ ટીમ દ્વારા જે આવા વિસ્તારો છે ત્યાં કોઈ પણ અખાદ્ય વસ્તુ જેવી કે ઠંડા પીણા છે, કોલ્ડ ડ્રિંક્સ છે, મતલબમાં જે પેલા પેપ્સી જો બાળકો લે છે, અત્યારે ગરમીના કારણે આવું બધું લોકો વધારે પીવાનું પસંદ કરે છે, ઠંડા પીણા કે આ પેપ્સીઓ, તો તેને અમે જગ્યા પર જ જઈને જે તે દુકાન પર, સંસ્થા પર ચેક કરીને જો મળતું હોય આવી વસ્તુ જમા લઈએ છીએ. અખાદ્ય જે જે ખરાબ ખાવાની વસ્તુ જેવું છે એ બધી જમા લઈને તાત્કાલિક એને જગ્યા પર જ નાશ કરીને, પાવડરનો છંટકાવ કરીને એને આમની સાથે ગાડી પણ છે, કચરાની ગાડી, એમાં અમે નાશ કરી દઈએ છીએ અને તાત્કાલિક ટ્રાન્સપોર્ટેશન મોકલી આપીએ છીએ.
કેટલું હાનિકારક કહી શકાય છે?
આ તો ખરેખર આ આરોગ્ય માટે બહુ જ ખરાબ વસ્તુ છે, કેમ કે એના કોઈ પણ પાણીનો સેમ્પલ કે એના વગર બનાવતી વસ્તુ હોય છે, એટલે એના કોઈ આપણા પાસે કોઈ એવું નથી કે ભાઈ એને કોઈ પણ એના પર સિમ્બોલ વગરની વસ્તુઓ વેચાય છે અત્યારે.
કેટલો નાશ કરવામાં આવ્યો? અલગ અલગ દુકાનો?
અલગ અલગ દુકાનોમાં અત્યારે તો અમારા પાસે જે કોલ્ડ ડ્રિંક્સ ને પેપ્સી મળીને લગભગ ચાર પાંચસો કિલો જેવી છે, તો પેપ્સીઓ લગભગ સમજો ને તમે હજાર નંગ જેવી હશે. બે દુકાનો મળીને અમારે અત્યારે મળી છે ને તેને અમે અત્યારે તાત્કાલિક નાશ કરેલ છે.